નશાખોરીમાં ઉડતા ગુજરાતની પાંખો કાપવા એટીએસ મેદાનમાં. ગુજરાતને નશામુક્ત બનાવવાની ઝુંબેશ. અમદાવાદ જિલ્લા પોલીસ વડાએ આ મિશનને પાર પાડવા ગુજરાત એટીએસને જવાબદારી સોંપી છે, જેમાં ચરસ, ગાંજો અને અફીણ જેવા અન્ય નશીલા પદાર્થોના વેચાણને સંપૂર્ણપણે બંધ કરવાની કામગીરી કરાશે.
નાર્કોટિક્સને બધીને જડમૂળથી નાબૂદ કરવા કડક સૂચન અને આયોજન કરવામાં આવેલ છે. આ આયોજન હેઠળ રાજ્યના તમામ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ્સને વધુમાં વધુ નાર્કોટિક્સના કેસો શોધી કાઢવા માટે પ્રયત્ન કરવાનું કડક સૂચન છે. છેલ્લા 2 દિવસમાં અમદાવાદ શહેર અને ગાંધીનગરમાં 4 નાર્કોટિક્સના મોટા પ્રમાણના કેસો કરવામાં આવેલ છે.
અમદાવાદમાં યુવાધન નશાના રવાડે ચડી રહ્યું હોવાના અહેવાલ બાદ સરકાર સફાળી જાગી, જે પછી આદેશો છૂટ્યા અને અમદાવાદ અને ગાંધીનગર એસઓજી કામે લાગી. જેમાં એટીએસની કામગીરી પર નજર કરીએ તો 6 કિલો 220 ગ્રામ ગાંજા સાથે એક શખ્સની ઈસનપુરથી ધરપકડ કરી. સેટેલાઇટથી એક શખ્સની 4 કિલો 270 ગ્રામ ગાંજા સાથે ધરપકડ થઈ. ગાંધીનગરના કોલીવાડથી શંકુબેનની 4.70 ગ્રામ ગાંજા સાથે ધરપકડ કરી. શેરથા ટોલનાકા પાસેથી 4 શખ્સોની 28 કિલો ગાંજા સાથે ધરપકડ કરી.
જે અમદાવાદ શહેરમાં જે કેસો કરવામાં આવેલા છે એમાં એક કેસમાં કુલ 6 કિલો 220 ગ્રામ ગાંજા મળવામાં આવેલું છે. આરોપીનું નામ છે અમીન ઉર્ફે લિંચી, જે હાલ ઈસનપુરના રહેવાસી છે. એમના ઘરેથી જ આ જથ્થો મળી આવેલો છે. બીજો કેસ ગોપાલ વીરાભાઈ મકવાણા, એ સેટેલાઇટ રોડ ઉપર રહે છે. એકદમ હોટલ કોર્ટયાર્ડ મેરેટની સામે એમના ઘરેથી કુલ 4 કિલો 270 ગ્રામ ગાંજા મળવામાં આવેલું છે. ગાંધીનગર ખાતે બે કેસો કરવામાં આવેલા છે, જેમાં કોલીવાડા ગામના શંકુબેનના ઘરેથી, જે પગીવાસના રહેવાસી છે, એમના ઘરેથી 4 કિલો 70 ગ્રામ ગાંજા મળવામાં આવેલું છે.
અમદાવાદમાં પ્રીમિયમ ઇન્સ્ટિટ્યૂટમાં ચરસ અને ગાંજાના હેરાફેરી થતી હોવાના કેટલાક કિસ્સાઓ સામે આવ્યા છે, ત્યારે હવે રાજ્ય સરકાર નશાના આ દૂષણને નાથવા માટે અને અમદાવાદ શહેરને મળેલા ઉડતા અમદાવાદના શીર્ષકને બદલવા માટે એડી ચોટીનું જોર લગાવવા માટે થઈને હવે ગુજરાત એટીએસને મેદાને ઉતારવા માટે રાજ્ય સરકાર મજબૂર થઈ ગઈ છે. કેમેરામેન વિરેન્દ્રસિંહ ભાટી સાથે નિસર્ગ, GSTV, Ahmedabad.